બનાસકાંઠાથી સમાચાર, જ્યાં વરસાદને લઈને અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. ઇકબાલગઢમાં નાળીવાસ ઘરમાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણી ઘરમાં ઘૂસી ગયા છે. ઘર વખરીને નુકસાન થયું છે. પાણી ભરાઈ જતા સ્થાનિક લોકોને પણ ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. લોકો કઈ રીતે પોતાનો માલ સામાન પાણીમાંથી બહાર કાઢી રહ્યા છે તેના દ્રશ્યો પણ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, કેમ કે કમરથી પણ ઉપરના પાણી અમુક વિસ્તારોમાં ભરાઈ ગયા છે. અમારા સંવાદદાતા રતન સાગિયા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રતન, ગઈકાલે વરસેલા વરસાદના કારણે શું સ્થિતિ સ્થાનિકોની થઈ છે?
ચોક્કસથી વાત કરીએ અમીરગઢ તાલુકાના જે ઇકબાલગઢમાં નાણીવાસની અંદર જે રેલવેની બાજુમાં અંદર એમના ઘર આવેલા છે, ત્યાં નીચાળી જગ્યાની અંદર દર વર્ષે પાણી ભરાય છે અને અંદર ત્યાં એક પરિવારને ત્યાં ઘરની અંદર પાણી લગભગ કમર સુધીનું ત્યાં પહોંચી ગયું અને ઘર વખરી તમામ પલળીને ખાખ થઈ છે. અત્યારે તો આજે જે ગઈકાલે મોડે રાત્રે વરસાદ પડવાથી તેનાથી લઈને અત્યારે જે ઘર વખરીના જે સામાન બચાવવા માટે પડે અનેકવાર રજૂઆતને તંત્રને કરવામાં આવી છે કે આ કાયમી પાણીનો હલ કરે, પણ હજુ સુધી પાણીનો હલ દર ચોમાસામાં આ જે લોકોના આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જી.
આભાર રતન, જાણકારી આપવા માટે. તો ઇકબાલગઢના નાડીવાસના દ્રશ્યો છે. આપ જો કઈ રીતે લોકો કમરથી પણ ઉપરના પાણીમાંથી પસાર થઈને કોઈ ફ્રીજ કાઢી રહ્યું છે, કોઈ કુલર કાઢી રહ્યું છે, ઘરનો સામાન આવી સ્થિતિમાં બહાર કાઢી રહ્યા છે. પૂર્વ સરપંચ આ ગામના અરવિંદભાઈ ઠાકોર આપણી સાથે જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, શું સ્થિતિ છે ગામની?
નાળીવાળો જે પૂર્વ દિશાનો જે ભાગ છે, લગભગ 600 થી 700 ઘરોનો જે વસવાટ કરે છે અને જે એ ઘરોનો પાણી જે નીચાણવાળો વિસ્તાર હોવાના કારણે પાણી ભરાઈ ગયા છે, જેનાથી હાલ પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. પણ થોડો હાલ વરસાદ ઓછો થવાના કારણે હાલ ક્યોક ને ક્યોક થોડી રાહત અનુભવી રહ્યા છીએ. જી.
જી અરવિંદભાઈ, આભાર ABP અસ્મિતાને આ જાણકારી આપવા માટે.